પરિવાર વિદ્યાલયની સામે આવેલા ગિરિરાજ એવન્યુમાં રહેતા પારુલ યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થીઓ વચ્ચે માથાકૂટ થતા મારામારી થઈ હતી તીક્ષ્ણ હથિયાર લઈને એક વિદ્યાર્થી લોહી લુહાન હાલતમાં ફ્લેટની નીચે ઉતરીને આવ્યો હતો જેના પગલે લોકોમાં ભય ફેલાયો હતો આ બનાવ અંગે પાણીગેટ પોલીસ પર જઈને વિદ્યાર્થીને પકડી લઈ ગઈ હતી ફ્લેટમાંથી નીકળીને ભાગી ગયેલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીની પોલીસે શોધખોળ હાથ ધરી છે પાણીગેટ પોલીસને મળતી માહિતી મુજબ આજવા રોડ મહાવીર હોલ નજીક આવેલ પરિવાર વિદ્યાલયની સામે આવેલ ગિરિરાજ એવન્યુમાં થર્ડ ફ્લોર પર પીજી તરીકે પારુલ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓ રહે છે તેમના વચ્ચે લોહિયાળ મારામારી થઈ છે જેના પગલે પાણીગેટ પોલીસ સ્ટેશનના પીઆઈ એચ એમ વ્યાસ અને તેમનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો ફ્લેટમાં જઈને તપાસ કરતા ત્યાંથી એક ઇજાગ્રસ્ત વિદ્યાર્થી મળી આવ્યો હતો તેમજ રૂમમાં લોહી પડેલું હતું રૂમ પરથી ભાગી ગયેલા અન્ય વિદ્યાર્થી અને વિદ્યાર્થીની સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે શોધખોળ હાથ ધરી છે જ્યારે રૂમમાંથી મળી આવેલા ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને પાણીગેટ પોલીસ સ્ટેશન લઈ આવવામાં આવ્યો હતો જોકે કઈ બાબતે માથાકૂટ થઈ હતી તે હજી જાણી શકાયું નથી

આજે પરિવાર અપાર્ટમેન્ટ છે ત્યાં આગળ એક માથાકૂટ થયેલી છે પોલીસ ત્યાં પીસીઆર આવી જાય છે અને ત્યાં જે પોલીસને છે ઉપર ફ્લેટમાં આવતા જાણવા મળે છે કે એક વ્યક્તિ અંદર છે અને એ એના હાથમાં ચપ્કુ ચપ્પું હતું અને ત્યાં બ્લડના સ્ટેન્સ વગેરે મળેલા છે પ્રાઇમરી હકીકત એવી છે કે જે અમને શખ્સ મળી આવ્યો છે એ પાપુઆન યોગીનીનો છે સ્ટુડન્ટ વિઝા ઉપર અહીંયા આવેલાનું જણાય છે અને પારોલી યુનિવર્સિટીની એનો વિઝા મળી આવ્યો છે અમને અને એને પોતાને પણ ઇન્જરી છે અને અન્ય બે ઇસમો અહીંથી નીકળતા લોકલ જે સ્થાનિકોએ જોયા છે અને એની અત્યારે હાલમાં સર્ચ ચાલી રહી છે એ લોકોને ઇંગ્લિશ કે એવું ભાષાનો પ્ર પ્રશ્ન હોવાથી ભાષિયાને બોલાવવામાં આવ્યો છે અને વધુ વિગતો હાલમાં મેળવીને આગળની તપાસ કરવામાં આવી રહી છે પ્રાથમિક દ્રષ્ટિએ અંદર અંદર આ લોકોની વચ્ચે એકથી ત્રણ જણાની વચ્ચે માથાકૂટ થયેલી છે અને એમાં એને ઇન્જરી થયેલી છે એવું જણાઈ આવે છે અને વધુ તપાસ માટે અત્યારે હાલમાં એમની પાસેથી ઇન્ટ્રોગેશન કરીને વધારે વિગતો જાણવા મળી શકે છે આ વ્યક્તિઓ હમણાં દસથી બાર દિવસ પહેલાં જ અહીંયા રહેવા આવેલા છે રેન્ટ ઉપર અને બ્રોકરનો પણ સંપર્ક કરીને એની વધુ વિગતો કાઢવાની તપાસ કવાયત થઈ રહી છે અત્યારે અહીંયા જે વ્યક્તિ અમને શખ્સ મળી આવ્યો છે પીસીઆર અહીંયા પહોંચતા એના હાથમાંથી ચાકુ જેવું મળેલું છે પણ બાકી અન્ય કોઈ અહીંયાથી વસ્તુઓ મળી આવી નથી જે પણ વચ્ચે બે થી ત્રણ જણાની વચ્ચે જે મગજમાજી થઈ છે ફિઝિકલી ફિટ હોય અને અંદર અંદર એ લોકોની વચ્ચે જે ઝઘડો થયો હોય એમાં બંને સાઈડનાની ઇન્જરી થઈ હોય એવું સ્થળ જોતા જણાઈ આવે છે કેટલા લોકો હતા અહીંયા આપણે અહીંયા એક તો આપણે લઈ આવ્યા છે પોલીસ અને સાથે સ્થાનિકોને એવું કેવું છે કે બીજા બે જણા એથી ચાલતા નીકળી ગયા છે અને એની પણ સર્ચ ચાલી રહી છે